તારીખ 10/10/2025ના રોજ ટ્રુબડીના નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્માજીએ એવો એક લેખિત અરજી આપેલી કે શાપર વેરાવળ પોલીસ સ્ટેશનની હદમાં કાંગસિયાળી ગામ આવેલું છે, ત્યાં કરી અને ગ્લોબલ કરીને છે, ત્યાં સિરેમિકમાં નકલી બનાવટનું દવાનું થાય છે. એ અનુસંધાને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ, રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તેમજ એસઓજી પીઆઈ પારઘીની સૂચનાથી એસઓજી સ્ટાફ અને પીએસઆઈને એવો વોચમાં હતા. દરમિયાન તેમને હકીકત મળેલી કે શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ના કાંગસિયાળી ગામના સીમ વિસ્તારમાં ગ્લોબલ સિરેમિક જે આવેલું છે ત્યાં તેઓએ પંચો સાથે રેડ કરતા તેમાં બનાવટી જુદી જુદી કંપનીઓના બધા પાઉચ તથા દવાઓ ડુપ્લિકેટ મળી આવેલી અને ત્યાં એક ઈસમ દર્શનભાઈ જયેશભાઈ ગઢાત્રા હાજર હોય તેઓને પૂછતા કે આ દવા બાબતે લાયસન્સ કે એવું હોવાનું જણાવતા તેઓએ લાયસન્સ નહીં હોવાનું જણાવતા તેઓને જુદી જુદી બનાવટી દવા તથા એક મોબાઈલ ફોન ટોટલ 7,80,170ના મુદ્દામાલ સાથે ધરપકડ કરેલી છે. અને આ પકડાયેલા જે દર્શનભાઈ છે તેઓને પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ કામેના મેઇન જે સાહિલભાઈ સુરેશભાઈ ટીંબડિયા પટેલ, તેઓ આ દવા બાબતે મેન્યુફેક્ચર કરતા હોય અને તેઓ હાજર નથી મળી આવેલા અને તેઓ નાસ્તા ફરતા હોય. એની પાછળ અમારે રાજકોટ ગ્રામ્યના એસઓજી ટીમ હોય તેમ આ દર્શનભાઈને કોપીરાઇટ એક્ટની કલમ મુજબ ધરપકડ કરવામાં આવેલી છે.
કેટલા સમયથી બનાવતા હતા ને કેટલું વેચાણ કરતા હતા, એવું કંઈ સામે આવ્યું?
ના, હજી એની આ જે પકડાયેલા આરોપી છે એને આ બાબતે પૂછપરછ કરવામાં આવેલી છે. વધારે જે ખબર છે તે સૂત્રધાર છે સાહિલભાઈ, તે નાસ્તો ફરતો છે, એ આવ્યા પછી બધી ખબર પડશે. પણ આ આરોપીની પણ હાલે પૂછપરછ ચાલુ છે.
દવાનો જથ્થો એને ક્યાં રાખ્યો હતો, કેટલા સમયથી વેચાણ કરતો હતો? પ્રાથમિક હકીકત શાપર વેરાવળ વિસ્તાર?
નહીં, એમાં એના જે નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્મા સાહેબ, એઓને એક અરજી આપેલી કે ભાઈ અહીંયા આવું ડુપ્લિકેટ વેચાણ થાય છે. એ અનુસંધાને અમારા પીઆઈ, એસઓજી પીઆઈ અને સ્ટાફે રેડ કરેલા. પણ મેઇન જે સૂત્રધાર છે એ સાહિલ છે. એ આવે પછી ખબર પડશે કે આ દવાને કેવી રીતે વેચાણ કરતા, કયા ભાવથી વેચાણ કરતા હતા, એની અનુસંધાન એ બાબતે ખ્યાલ આવશે આપણને.
આમાં ખેતીવાડી વિભાગમાં આવતું એ લોકોને કોઈ સંકલન, જાણકારી?
જી. અમારા જે એસઓજી પીઆઈ છે તેમોને પણ આ તપાસની અંદર ખેતીવાડી અધિકારીને બોલાવવામાં આવેલ છે, તો આગળની ખબર પડશે કે આના શું કન્ટેન્ટ છે, શું છે. તો આ બાબતે એને પણ આ તપાસમાં એની મદદ લેવામાં આવશે.
કેટલી કંપનીઓ છે આમાં?
આમાં ટોટલ જુદી જુદી 6 કંપનીઓ છે અને 6 કંપનીઓના જુદા જુદા છે કે.